ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલમાં જ્યારે જેલમાં છે ત્યારે તેઓના સમર્થનમાં આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે, જેના ભાગરૂપે નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની હાજરીમાં ચૈતર વસાવાના સમર્થકોમાં વિશાળ જનસભામાં યોજવામાં આવી. આ સભામાં પંજાબના સીએમ ભગવંત માને કેન્દ્ર સરકાર પર આક્ષેપ કરતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દેશ પોતાની માલિકીનું હોય તેમ કેન્દ્ર સરકાર સિવાય કોઈપણ ચૂંટાયેલા સરકારના સારા કાર્યને બિરદાવવા કરતા એ કાર્ય કરનારા લોકો પર કેસો કરીને અટકાવવામાં આવી રહ્યા છે. બાદ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે પણ વર્તમાન સરકાર પર આક્ષેપ કર્યા હતા કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યથી વર્તમાન સરકારને બીક લાગી રહી છે, પણ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી વર્તમાન સરકાર સામે નહીં ઝૂકે અને આવનાર લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવા લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવશે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, યોગી ચોક વિસ્તાર, આમ આદમી પાર્ટી. આજે નેત્રંગ ખાતે અહીંના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતર વસાવાના જનસમર્થનમાં દિલ્હીથી દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબથી પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ એમને સમર્થન આપવા માટે એમના સમર્થનમાં અહીંયા પધાર્યા હતા અને એ જે લોક જે અહીંયા સભા રાખવામાં આવી હતી એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એમને સમર્થન આપવા માટે આજુબાજુના વિસ્તારમાંથી, આજુબાજુના ગામડામાંથી ખૂબ બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ સભામાં દિલ્હીના મુખ્યમંત્રી માનનીય શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબે જાહેર કર્યું કે ભરૂચ લોકસભાની સીટ ચૈતરભાઈ વસાવા લડશે અને લોકો ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીને ખૂબ મોટું સમર્થન આપીને એમને એક એક વ્યક્તિ એમને જીતાડવા માટે લાગી જશે અને જે ગુજરાતની જે આ ભરૂચ લોકસભા બેઠક છે એ ચૈતરભાઈ વસાવાને જીતાડીને આ જે એમની ઉપર ખોટા કેસ કરવામાં આવે છે, ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી રહ્યા છે, એમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવે છે, એમનો બદલો લેવામાં આવશે. એમને જીતાડીને આ લોકો જે ભાજપના જે તાનાશાહો છે એમને બતાવી દેવામાં આવશે કે અહીંયા જે અહીંના જે લોકો છે એ ચૈતરભાઈના સમર્થનમાં છે, એમને ખૂબ સપોર્ટ કરે છે અને એમને આ જે ભરૂચ લોકસભાની સીટ છે એ જીતાડીને એમને સમર્થન આપવા માટેની આજે આ સભામાં અરવિંદ કેજરીવાલશ્રીએ હાકલ કરી છે. આ ભરૂચ લોકસભામાં લગભગ છ સાત ટર્મથી મનસુખભાઈ વસાવા લડે છે અને જીતે છે, પરંતુ જે રીતે આ લોકો તાનાશાહી ચલાવી રહ્યા છે અને જે રીતે હવે આ જે યુવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અહીંયા જે લોકોનું સમર્થન મેળવી રહ્યા છે એ જોતા એવું લાગી રહ્યું છે કે મનસુખભાઈ વસાવાનો કોઈ ક્લાસ નથી. કાયદો કાયદાની રીતે કામ કરે, પણ તમે લોકો જે કાયદાને ખરીદીને કાયદાને તમે જે દુરુપયોગ કરો છો, એ રીતે જે આ આ રીતે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે કેસ કરીને ખોટા જે જેલમાં ફસાવ્યા છે, એ તમે કાયદાનો દુરુપયોગ કરો છો. કાયદો કાયદાની રીતે કામ કરે, પરંતુ ખોટી રીતે કાયદાનો દુરુપયોગ આ જે હિટલર સરકાર છે, ભાજપ સરકાર છે, તાનાશાહો છે, એ કાયદાનો ખોટો દુરુપયોગ કરી રહ્યા છે.
મારું નામ એડવોકેટ મોનાલી હિરપરા છે અને હું સુરત મહાનગરપાલિકાની કાઉન્સિલર છું. અને હાલ આજ અમે લોકો નેત્રંગ એટલે કે દેડિયાપાડામાં અમે લોકો આજે ચૈતર વસાવાના જનસભામાં અમે લોકો એમને સમર્થન આપવા હાજર રહ્યા છે. ખાસ કરીને આજે જે ભાજપની તાનાશાહીને લઈને જે બે મહિના થયા ચૈતર વસાવા જેલમાં છે, આજે એના સમર્થન અને એમના પરિવારના સમર્થન માટે આજે દિલ્હીના મુખ્યમંત્રી એવા કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી એવા આપણા ભગવત માનસી જ્યારે હાજર રહ્યા છે, ત્યારે અમને ખૂબ એવું આશા છે કે અમે જલ્દીથી જલ્દી ચૈતરભાઈ વસાવાને અમે જેલથી મુક્ત કરશું. અને હાલ આજે જ્યારે અરવિંદ કેજરીવાલે જાહેર કર્યું છે કે ભરૂચની લોકસભામાંથી જ્યારે આપણા વસાવા સાહેબ લડશે, ત્યારે અમને ચોક્કસથી અમને આશા છે કે આ જેમના સમર્થનના જે એની પબ્લિક છે એને જરૂરથી જીતાડશે અને આ તાનાશાહી લડી અને અમે અવશ્યથી જીતીશું.
જી, મારું નામ સાકરિયા પાયલ છે. સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું અને આજે મારી સાથે સુરતની આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલી પાંખ એટલે કે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે અમે ચૈતરભાઈના સમર્થનમાં આજે જે જનસભા હતી નેત્રંગમાં, ત્યાં અમે એમને સમર્થન આપવા માટે આવ્યા હતા. અને આજે આમ આદમી પાર્ટીના સંયોજક શ્રી એવા અરવિંદ કેજરીવાલજી અને પંજાબના જે મુખ્યમંત્રી છે ભગવત માનજી, એ પણ એમના સમર્થનમાં આજે જાહેર જનસભાનું સંબોધન કર્યું હતું. અને આવનારી જે લોકસભાની ચૂંટણીઓ જે નજીક આવી રહી છે, તો એમાં ચૈતરભાઈ વસાવા ઉમેદવારી કરશે અને લોકસભાની સીટ ઉપરથી લડશે એમની પણ જાહેરાત માનનીય અરવિંદ કેજરીવાલજીએ કરી છે. અને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંના લોકો, અહીંના આદિવાસી સમાજ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા, જે બદલ અમે સૌનો આભાર માનીએ છીએ અને સાથે સાથે એક આશા અને અપેક્ષા રાખીએ છીએ કે આવનારી જે ચૂંટણી છે એમાં ચૈતરભાઈ વસાવા ખૂબ જંગી બહુમતીથી જીતે અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોની ડિપોઝિટ પણ જાય એવી આશા રાખીએ છીએ.